જય સૂર્યદેવ હું શિવરાજ વિશ્યા અખિલ ભારતીય કાઠી ક્ષત્રિય સમાજ પ્રમુખ આજે અમારી કોર કમિટીની મિટિંગ મળી અને તેમાં વડીલોએ બધાએ નિર્ણય કર્યો કે માનની વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સપોર્ટમાં એટલે કે રામ ભક્તને વરેલો સૂર્યવંશી કાઠી ક્ષત્રિય સમાજ આધ્યાત્મિક ધાર્મિક મૂલ્યો અને ગુજરાતના ગૌરવની અસ્મિતા અને ખમીરી ખુમારી અને શોભ્યોના પ્રતિક ગુજરાતના પનોત પુત્ર શ્રી નરેન્દ્રભાઈ મોદીનો હાથ મજબૂત કરવાની વેળાએ સમગ્ર કાઠી ક્ષત્રિય સમાજ એક અવાજે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ભાજપની સાથે ખંભે ખંભો મિલાવીને સાથે છે કાઠિયાવાડ સૌરાષ્ટ્રમાં વિશેષ વસ્તુ આ સમાજ પ્રાચીન સમયથી હિન્દુત્વને સંપૂર્ણપણે વરેલો સમાજ છે આજે જ્યારે સમગ્ર વિશ્વ આરાજકતા અને અસ્થિરતા રાજકીય દ્રષ્ટિએ અનુભવી રહ્યું છે તો સ્થિર અને મજબૂત શાસકના નેતૃત્વમાં પ્રમાણિક માર્ગદર્શક અને દેશભક્તિના મૂલ્યોને પ્રજામાં છીંચીને જ્યારે લોકલાડેલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ત્રીજી વેળાએ દેશનું નેતૃત્વ પૂરું પાડવા ચૂંટણી લડી રહ્યા હોય ત્યારે હિન્દુત્વ અને રાષ્ટ્રવાદી વિચારધારાને વરેલો કાઠી ક્ષત્રિય સમૂહ સમાજ આ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને ભાજપને સંપૂર્ણ સમર્થન આપે છે અને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને ભાજપે જે કંઈ નિર્ણય લીધો હોય તેના મન વચન કર્મ તેમની સાથે છે અને સંપૂર્ણ સમર્થન આપે છે Төс тіле.